નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 ઓગસ્ટ 2024, સાંજના 6:30 વાગ્યાનો સમય થયો. મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આગામી 24 કલાક સુધી કયા વિસ્તારમાં કેટલો વરસાદ જોવા મળશે. હજુ પણ ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધતા 850 એસપીએ ઉપરની સ્થિતિ જોતા વરસાદની સંભાવના છે. તેમજ અરબ સાગરમાં જે અત્યારે સિસ્ટમ બનવાની છે તે વાવાઝોડામાં પરિવર્તિત થવાની છે, તેની પણ ખાસ કરીને વાત કરીશું. વાવાઝોડું બનશે કે નહીં, ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન સુધી જાય કે શું સ્થિતિ રહેશે ગુજરાતની, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ જે અરબી સમુદ્ર એટલે કે હિન્દ મહાસાગરની અંદર જે સિસ્ટમ બનવાની છે તે ધીમે ધીમે આગળ વધી અરબી સમુદ્રમાં આવશે અને ત્યાં તેની જે પવનની ઝડપ છે 850 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ. જ્યારે તે લો પ્રેશર હશે ત્યારે પણ 77થી 80ની પવનની ઝડપ હશે અને ક્યાંક ક્યાંક 90 કિલોમીટર પ્રતિ કલાકની પણ જોવા મળશે. જોઈએ તે કઈ રીતે આગળ વધવાનું છે. ધીમે ધીમે આગળ વધશે અને ખાસ કરીને અરબી સમુદ્રની અંદર કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર આ રીતે સિસ્ટમ આગળ વધી શકે છે અથવા તો ઓમાન તરફ પણ આ સિસ્ટમ ફંટાઈ શકે છે. પરંતુ કેટલાક નિષ્ણાંતોનો એટલે કે મોડલો અનુસાર જોઈએ તો આ સાયક્લોન બનવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને 20 તારીખની અપડેટ જોઈએ તો આ સાયક્લોનના રૂપમાં આગળ વધી અને તેની પવનની ઝડપ 84થી લઈ અને 21 તારીખ સુધીમાં તેની ભયંકર પવનની ઝડપ 102 કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે અને તે ઓમાન તરફ આગળ વધી શકે અથવા તો ગુજરાત તરફ આગળ વધી શકે. અત્યારે તે લો પ્રેશર સિસ્ટમમાં રૂપમાં બનશે, ત્યાર પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અથવા સાયક્લોન પણ બની શકે. જો સાયક્લોન બને તો તેની ગુજરાત ઉપર મોટી અસર એટલે કે ચોમાસા ઉપર મોટી અસર થઈ શકે છે. પાછોતરા વરસાદમાં ફેરફારો થઈ શકે અથવા તો સિસ્ટમ ગુજરાત તરફ આવે, સાયક્લોન આવે, વાવાઝોડું આવે તો ગુજરાતમાં નુકસાનની પણ શક્યતાઓ ગણી શકાય. તો જોઈએ ખાસ કરીને હવે આપણે ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં વરસાદ પડશે. આ વાવાઝોડું બને તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાતી નથી, કારણ કે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન સુધી બને, વેલમાર્ક લો પ્રેશર બને તો ગુજરાતમાં અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાબકી શકે છે. તો ખાસ કરીને સિસ્ટમ આગળ વધશે ત્યારે તેની સંપૂર્ણ આપણને માહિતી મળશે. જોઈએ અત્યારની અપડેટ. અત્યારની વાત કરીએ તો અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળી શકે, જેમાં ખાસ કરીને ભાવનગરમાં રેડા ઝાપટા, તળાજા, ઘોઘા, પાલીતાણા, ગારિયાધાર તેમજ આજુબાજુના વિસ્તારો, બોટાદ, ચોટીલા અને સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે, રાણપુર, ધંધુકા, થાન, ચોટીલા આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, જેમાં પણ વિરમગામ છે, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, પંચમહાલ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, ખેડા, આણંદ, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ આપણે તો ઉત્તર ગુજરાતના જે ઘણા બધા વિસ્તારો છે, જેમાં દસાડાથી લઈ ગાંધીનગરના કડી, માણસા, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ ચાતલપુર, રાધનપુર, દિયોદર, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, રોડા આજુબાજુના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, અંબાજી, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય ઝાપટા ક્યાંક ક્યાંક જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે ક્યાંય પણ વરસાદી ઝાપટાની મોટી શક્યતાઓ દેખાતી નથી. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ખાસ કરીને જોઈએ, જેમાં ધાનેરાથી પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, ડીસા છે, તેમજ ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા આ જે બધા વિસ્તારો છે, સાગવારા છે, આ બધા વિસ્તારોમાં મોડાસા છે, દાહોદ પંથકની અંદર ખાસ કરીને ઝહલોદ, કુશલગ્રહ, મેઘનગર, દાહોદ આ બધા જે વિસ્તારો છે, પીપલોદ છે, છોટાઉદેપુર છે, સાપાનેર, બોડેલી, કવાંટ, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ આવતીકાલે વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે બપોરની ખાસ અપડેટ જોઈએ તો બપોરના સમયે 2 વાગ્યાના સમયગાળા સુધીમાં કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જોઈએ તો ખાવડા, ગાંધીધામ, નલિયા, ભુજ આ બધા વિસ્તારોમાં ઝાપટા ક્યાંક ક્યાંક જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના છૂટા છવાયા ભાગોમાં રેડા ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં પણ સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. આવતીકાલે સાંજના સમયની અને રાત્રિની વાત કરીએ તો છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. 14 તારીખની આપણે વાત કરીએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જામનગર હોય, રાજકોટ હોય, જૂનાગઢ હોય, ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, તેમાં ભારે ઝાપટા રહેશે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, તાપી, ડાંગ તેમજ મધ્ય ગુજરાતમાં સૌથી વધારે લુણાવાડા, પંચમહાલ, દાહોદ, કપડવંજ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુરમાં સામાન્ય મધ્યમ ભારે વરસાદના ઝાપટા જોવા મળશે. 15 તારીખની વાત કરીએ તો તેમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 16 તારીખની અંદર મઘા નક્ષત્રની અંદર ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે અને 18 તારીખની અંદર કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમ બંગાળની ખાડી તરફથી આવે તો અસર થઈ શકે. ખાસ કરીને 18 અને 19 તારીખની જે અપડેટ છે, જેમાં જોઈએ કચ્છના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના છે, જેની અસર સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી જોવા મળશે.
તો 21 તારીખ આજુબાજુ જે બંગાળની ખાડીમાંથી જે ભેજવાળા પવનોનું વહન અને અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ બને અથવા તો સાયક્લોન બને, જે ગુજરાત તરફ આવે, તો ગુજરાતમાં ખાસ કરીને 22 તારીખથી લઈ 28 તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ, શું અપડેટ અત્યારે આપવામાં આવેલી છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને આજે 12 ઓગસ્ટ 2024ની ખાસ અપડેટ છે, જેમાં જોઈએ હવામાન વિભાગ દ્વારા શું આપણને અપડેટ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં 12/8/2024 ખાસ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ તેમજ આવતીકાલે પણ ઉત્તર ગુજરાતથી લઈ અને જોઈએ આપણે ખાસ કરીને મધ્ય ગુજરાત સુધીના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વરસાદ આપણને જોવા મળશે. તો આગામી 14 તારીખની અપડેટ જોઈએ, જેમાં સામાન્ય હળવો વરસાદ આપણને કોઈ કોઈ વિસ્તારોએ ઘણા બધા સ્થળો ઉપર જોવા મળી શકે, એટલે કે સામાન્ય હળવો વરસાદ, અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળશે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા જે એલર્ટ આપવામાં આવેલું છે, ખાસ કરીને જોઈએ તો ગુજરાતની અંદર આગામી 12/8/2024 માટે ભારે વરસાદની ચેતવણી પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં. બાકીના જે વિસ્તારો છે, જેમાં છૂટાછવાયા સ્થળો ઉપર સામાન્ય વરસાદ પડી શકે છે. તો આ રીતે ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આપણને અપડેટ આપવામાં આવેલું છે. ખાસ કરીને જોઈએ તો 12/8, જેમાં જે હવામાન વિભાગ દ્વારા દીવ, દમણ, દાદરા નગર હવેલી અને ગુજરાત રાજ્ય આખું, જેમાં ગાજવીજ સાથે મેઘ ગર્જનાની જે ચેતવણી છે તે આખા ગુજરાતની અંદર જોવા મળશે, કારણ કે છૂટો છવાયો વરસાદ પડશે તો ગાજવીજ પણ થઈ શકે છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા આખા ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે આજ માટે. તો ફરી વખત મળીશું ખેડૂત મિત્રો આપણે નવી અપડેટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો only khedut help.